કોંગી નેતાના ચુસ્ત સમર્થક મનાતા નેતા દ્વારા પંડિત નહેરુના સોમનાથ મંદિર નિર્માણ ઉપર નારાજગી ઉજા- ઉજાગર થતાં કોંગ્રેસમાં ચણભણાટ. ભારતીય જનતા પાર્ટી દ્વારા સરદાર પટેલને અન્યાય કરવામાં આવી રહ્યાના દાવા કરતા તેને સમર્થન મળતું હોય તેમ કોંગ્રેસના દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકીના ચુસ્ત સમર્થક સ્થાનિક કોંગ્રેસ નેતા જતીન દવે દ્વારા સોશિયલ મીડિયામાં સોમનાથ મંદિરના જીર્ણા જીર્ણોદ્ધાર પર પંડિત જવાહરલાલ નહેરુની નારાજગી હોવાની પોસ્ટ મૂકતા સ્થાનિક કોંગ્રેસમાં ચણભણાટ વ્યાપ્યા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા કેટલાક સમયથી ભાજપ દ્વારા કોંગ્રેસે સરદાર પટેલને અન્યાય કર્યો હતો તેના દાવા કરતા કોંગ્રેસ દ્વારા પણ ભાજપના દાવા પોકળ પુરવાર પુરવાર કરવાના પ્રયાસો વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકીના ચુસ્ત સમર્થક સ્થાનિક કોંગ્રેસી નેતા જતીન દવેએ સોશિયલ મીડિયામાં સોમનાથ મંદિરના જીર્ણોદ્ધાર સમયે પંડિત જવાહરલાલ નહેરુની નારાજગી હોવાની પોસ્ટ વાયરલ કરતા ભાજપ દ્વારા સરદાર પટેલને કરવામાં આવેલા અન્યાયને સમર્થન આપવામાં આવી રહ્યાની કોંગ્રેસ નેતા દ્વારા વ્યક્ત કરેલી લાગણીના પગલે કોંગ્રેસના આંતરિક વર્તુળમાં ચણભણાટ વ્યાપ્યા પામ્યાનું પણ જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે માસ પૂર્વે અમદાવાદ ખાતે સરદાર પટેલ તથા ગાંધીજીની વિચારધારા સાથે કોંગ્રેસનું યોજાયેલ રાષ્ટ્રીય અધિવેશન શું કોંગ્રેસી નેતાની પોસ્ટના પગલે કોંગ્રેસની કરણી અને કથનીમાં અંતરના સવાલ ઉઠવા પામ્યાનું પણ જાણવા મળ્યું છે. કોંગ્રેસ નેતાની આ પોસ્ટ ઉપર પ્રદેશ કોંગ્રેસ પગલાં લેશે ના સવાલ ઉઠવા પામી રહ્યા છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।